ઘડપણમાં જોવા મળતા રોગ હવે યુવાનીમાં જોવા મળી રહ્યા છે. આ રોગમાં બ્લડ પ્રેશર, શુગર અને કિડનીમાં પથરી થવાની સમસ્યા સૌથી વધારે છે. ખાસ કરીને જો વાત કરીએ તો પથરીની, તો આ રોગમાં પીડિત લાંબા સમય સુધી અંગ્રેજી ઉપચાર કરાવવા માટે મજબૂર થઈ જાય છે. તેની ખરાબ અસર શરીર પર સ્પષ્ટ રીતે દેખાવા લાગે છે. ત્યારે આવા સમયે તમે કિડની સ્ટોનના સ્થાયી ઇલાજના આ ચિકિત્સા પદ્ધતિ વિશે જાણી લો, જેનું વર્ણન આયુર્વેદમાં પણ કરેલું છે. કિડની સ્ટોનની સારામાં સારી સારવાર આયુર્વેદમાં જણાવેલી છે. મોટા મોટા યુરોલોજિસ્ટ પણ આ બીમારીઓમાં આયુર્વેદિક દવાથી સારવાર કરે છે. સામાન્ય રીતે 10 mm સુધી સ્ટોનનો ઇલાજ આયુર્વેદિક ઔષધિના સેવનથી કરી શકાય છે. તેના માટે પથ્થરવેલનો છોડ ખૂબ જ પ્રખ્યાત છે. આ પથ્થરવેલ પથ્થરચટ્ટા, પથ્થરચૂર વગેરે નામથી ઓળખાય છે. પથ્થરચટ્ટા વેલ પથ્થરને તોડનારો છોડ હોય છે. આ જ કારણ છે કે તેમાં આ ગુણ સૌથી વધારે હોય છે. તેનો ઉપયોગ પથરીની સારવારમાં કરી શકાય છે. તેમાં એવા ઔષધીય ગુણ હોય છે જે પથરીને નાના નાના ટુકડામાં તોડીને મૂત્રમાર્ગમાંથી બહાર કાઢે છે. પથ્થરવેલના પત્તાને પીસીને તેનું ચૂર્ણ અથવા ઉકાળો બનાવી શકશો. ત્યારબાદ તેને 40-50 mm ડોઝ દિવસમાં 2 અથવા 3 વાર લઈ શકશો. તેનાથી પેશાબની પથરીનો આકાર નાનો થઈ જશે અને વારંવાર થતા પેશાબથી પણ રાહત મળી જશે. ઉકાળો બનાવવા માટે એક મોટી ચમચી પાવડર 2 કપ પાણીમાં મિક્સ કરો અને તેને સારી રીતે ઉકાળો. જ્યારે 1 કપ પાણી રહી જાય તો તેને ચાળી લો અને દિવસમાં 2 અથવા 3 વાર તેને પી જાઓ. જો આપને કોઈ ગંભીર સમસ્યા છે અને આપને કિડનીની પથરીની અલગ અલગ સ્થિતિ છે તો જાતે દવા ન લો, હંમેશા ડૉક્ટર્સની સલાહ લઈને દવાનું સેવન કરો. આયુર્વેદમાં કિડનીની પથરીની સારવાર માટે પથ્થરવેલના પત્તા, વરુણ ક્વાથ, ગોક્ષુરા ગુગુલ, પુનર્નવા ક્વાથ વગેરે દવા ખૂબ જ કારગર છે. તેની સાથે કળથી દાળનું પણ સેવન કરી શકાય છે. આયુર્વેદાચાર્ય જણાવે છે કે આ રોગમાં ટામેટાં, બીટ, જામફળ અને પાલક ઓછા ખાવા જોઈએ. સાથે જ બકરા અને અન્ય મોટા જાનવરોનું માંસ ન ખાવું જોઈએ. રોજ કમસે કમ 9-10 ગ્લાસ પાણી જરૂરથી પીવું જોઈએ. બિયારણવાળી વસ્તુઓનું સેવન ઓછું કરવું જોઈએ. ધન્યવાદ.